સુરતના તબીબ સાથે કરોડોની છેતરપિંડી. જૂનાગઢના જે.કે.સ્વામી સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. જે.કે. સ્વામીનો વિડીયો સામે આવ્યો છે. પોતાને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હોવાના આક્ષેપ છે. મેં ક્યારેય તબીબ પાસે રૂપિયા લીધા જ નથી તેવું કહી રહ્યા છે. સાધુ હોવાથી મને ખોટી રીતે બદનામ કરાયો છે. મારી વિરુદ્ધ અગાઉ પણ ઇકો સેલમાં ફરિયાદ છે તેવું જે.કે. સ્વામીએ કહ્યું છે. લાગવગને રૂપિયાના જોરે ફરિયાદ થઈ છે તેવું પણ કહ્યું છે.
નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ. હું સ્વામી જય કૃષ્ણદાસ. આપ સૌને કદાચ ખ્યાલ હશે, થોડા દિવસોથી મારા ઉપર સુરતના એક તબીબ એવા ડૉક્ટર બાલકૃષ્ણ અડિયા, તેમણે જમીન બાબતનું ફ્રોડ થયાની એક ફરિયાદ દાખલ કરી છે, જેમાં મારા સહિત 6 થી 7 નામ સામેલ કરીને મને ટાર્ગેટ બનાવેલ છે. એવું કહેવામાં આવે છે કે આ સ્વામીએ સુરતના તબીબ બાલકૃષ્ણ અડિયા પાસેથી જમીનના નામે પૈસા પડાવેલ છે. જ્યારે સાચી હકીકત એવી છે કે મેં તેમની પાસેથી ક્યારેય કોઈ પૈસા લીધેલા જ નથી અને એમણે જમીનના પૈસા મૂળ ખેડૂતના જમીનના માલિક છે એમને આપેલા છે અને એમની પાસેથી એ નથી કઢાવી શકતા, એટલે સાધુ જાણીને મને દબાણ કરે છે એન can રીતે. ભગવું કપડું જાણીને થોડા સમય પહેલાં પણ આ વ્યક્તિએ મારા ઉપર ઇકોસેલમાં ફરિયાદ કરી, જ્યાં મેં દર વખતે હાજર થઈને તમામ ખુલાસાઓ આપેલા. તે વખતે મને કોર્ટ કચેરી તેમજ પ્રેસ મીડિયાની બીક બતાવી બદનામીનો ભય ઊભો કરીને સમાધાનના ભાગરૂપે લખાણ કરાવીને સહી કરાવી. અમે નુકસાની ભોગવીને પણ સુલેહ શાંતિ માટે આમ કરેલ. હવે તે ડોક્યુમેન્ટનો ગેરઉપયોગ કરી પોલીસ ફરિયાદ કરવામાં આવી અને તે પણ એવી જગ્યાએ કે જ્યાં પોલીસ ફરિયાદ ન થવી જોઈએ એ જગ્યાએ પૂરેપૂરી લાગવગ અને રૂપિયાના જોરે ફરિયાદ કરી અને અમને પૂરી રીતે આમાં સંડોવવાની કોશિશ કરેલ છે. આજે હું એક વાતની સ્પષ્ટતા કરું છું કે 2013થી 4-5 વર્ષ સુધી ભરત મંજી ગઢાદરા ગામ દાતરડ ભાવનગર જિલ્લાના વ્યક્તિએ સારી રીતે મારા સંપર્કમાં રહી મને વિશ્વાસમાં લઈ અને પ્રલોભન આપીને જેને મારી પાસે લાવે તેની સાથે જમીન બાબતની ચર્ચા અને બેઠક કરાવી અને તેમાંથી મને કુલ 70 વીઘા જમીન આશ્રમ માટે દસ્તાવેજ કરી અને દાનમાં આપવા બંધાયેલ. અમે એક સાધુ તરીકે તેના વિશ્વાસમાં આવી ગયેલા અને આશ્રમમાં ગૌશાળા, વૃદ્ધાશ્રમ, ભોજનાલય વગેરેનું આયોજન થાય અને કંઈક સમાજ સેવા.